ચલો તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે તલના વિકાસ માટે કઈ દવાનો છંટકાવ કરશું, જે વિકાસ ન થતો એની માટે. અત્યારે કારણ કે ઝાકરવાળું વાતાવરણ વધારે છે અને વાતાવરણ બિલકુલ અનુકૂળ નથી તલને, અને એડ માટે સારામાં સારું અને લાંબુ રિઝલ્ટ રહે એની માટે કઈ દવાનો છંટકાવ કરશું. અને મિત્રો, તો આપણે તમામ વિડીયોની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપણે આપેલી છે, જે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને ઉનાળુ તલ અને મગફળીના વિડીયો જોઈ શકો છો અને ફેસબુક પેજ પણ ફોલો કરી શકો છો, જે Kishan Mitro Lilapur નામનું પેજ છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આપણે આજે વિકાસ અને એડુમાં લાંબુ અને સારું રિઝલ્ટ મળે એની વાત કરશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. તો ચાલો વિડીયોમાં આગળ. હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 17/4/2024, 2025 મિત્રો. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે એડું માટે લાંબુ રિઝલ્ટ, એડું માટે લાંબુ રિઝલ્ટ અને તલમાં એકદમ ગ્રીનરી. મિત્રો, હું તમને દેખાડીશ કઈ દવા કે તલમાં એકદમ ગ્રીનરી અને લાંબુ રિઝલ્ટ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું એની વાત કરશું. અને અત્યારે વાતાવરણ વધારે ખરાબ છે મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે સવારના 7 થયા છે અને ઝાકર પણ તમે હજી કેટલો ઝાકર છે મિત્રો. તો આટલો ઝાકર હોય એટલે તલને આ બિલકુલ ગમતી વાત હોતી નહીં, તલનો વિકાસ અટકી જતો હોય છે, ફ્લાવરિંગ ખરી જતું હોય છે. તો એની માટે આપણે તલના વિકાસ માટે કઈ દવાનો છંટકાવ કરશું એની ખાસ કરીને વાત કરશું ને શું શું પ્રમાણ છે એની વાત કરશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને આપણે તમામ પ્રકારની આજે વાત કરશું. તો અત્યારે મિત્રો ફાઇનલી તલ 40થી 60 દિવસ વચ્ચેના તમામ ખેડૂત મિત્રોને વધારે તલ થયા હોય છે અને અમુક ખેડૂત મિત્રોને પાવ હોય તો મહિના દિવસની આજુબાજુના થયા હોય છે. તો આપણે આગળ પણ તલના અને મગફળીના વિડીયો બનાવેલા છે, તો એ પણ તમે એની વિઝિટ પણ મિત્રો ખાસ કરીને કરતા રહેજો. જે વિડીયો તમારે જોવો હોય તો આપણી ચેનલની વિઝિટ કરી અને તમામ પ્રકારના વિડીયો તમને જોવા મળશે. તો મિત્રો, હવે આપણે વાત કરશું પહેલાં એડ માટે આપણે કઈ દવા છાંટશું. તો મિત્રો, ફેમ તમામ ખેડૂત મિત્રો લગભગ 90થી 95% ખેડૂત મિત્રો જાણતા છે ફેમ. તો મિત્રો, આ એક ફેમ એવી દવા છે જે આમાં કન્ટેન્ટ આવે છે મિત્રો ફ્લુમિનાડીમિડ 39.35% MMSC formulation. તો મિત્રો, આ એક એવું કન્ટેન્ટ છે કે આ દવા છાંટવાથી તમારે લગભગ 25થી મહિનો દિવસ, 25 દિવસથી મહિનો દિવસ લગીને, 25થી 30 દિવસ લગીને તમારે ઈડ આવતી હોતી નહીં તલમાં. અને બીજા નંબરમાં આ દવાનો આપણો ફાયદો એ છે મિત્રો કે આ દવા છાંટો એટલે તલમાં એકદમ ગ્રીનરી અને તલનો આખો રંગરૂપ જ બદલી જતું હોય છે. એકદમ ડાયરું બાયરું એકદમ વધારે એકદમ ફૂટતી હોય છે અને એકદમ તલનો છોડવો હરો ભરો થઈ જતો હોય છે અને છોડનો વિકાસ પણ ભરપૂર પ્રમાણમાં થતો હોય છે અને ઈયળમાં સારામાં સારી લીલી ઈયળમાં બહુ સારું કામ કરતી હોય છે. તો આ છે ફેમ મિત્રો. તો આની માપની વાત કરીએ મિત્રો, તો આવું નાનું માપ્યું લઈ લેવાનું. જે આની માપની વાત કરીએ તો 3થી 4 ml પ્રતિ પંપે. તો અને મોટું માપ્યું મિત્રો હોય તો આપણે એમાં 3થી 4 ml નહીં ભરવાની, કારણ કે એમાં આપણને માપ પરફેક્ટ રહેતું હોતું નહીં. તો એમાં આપણે આ એક ડોલમાં ગમે તેમાં પલાળી દેવાની મિત્રો. જે દાખલા તરીકે 30 ml કે 35થી 40 ml નું માપ્યું ભરી અને એક ડોલમાં નાખી અને 10 પંપની બનાવી નાખવાની, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે. અને નાનું માપ્યું હોય મિત્રો આ રીતનું તો આપણે 3થી 4 ml નાખી શકીએ છીએ પ્રતિ પંપે. અને ન હોય તો આપણે મેં કીધું એ રીતનું 35થી 40 ml એક ડોલમાં ઓગાળી અને 10 પંપની દવા બનાવી શકીએ છીએ ફેમ. તો મિત્રો, આ તમે છાંટો એટલે તમારે થોડીક મોંઘી પડશે, પણ સારામાં સારું પરિણામ આનું મળતું હોય છે. આના આપણે 100 mlના 1700ની આજુબાજુનો ભાવ હોય છે, જે 100 mlના. અને હવે આપણે આગળ વાત કરીએ મિત્રો કે આપણને સારામાં સારી વિકાસ માટે આપણે કઈ દવા છાંટશું. તો તમે જોઈ શકો છો જીબ્રેલિક એસિડ 0.1% L. આ મિત્રો જો તલનો વિકાસ ન થતો હોય તો આપણને સારામાં સારું પરિણામ તલનો વિકાસ કરવા માટે, કારણ કે ઓણ કેનલ બંધ છે અને એકવાર આ ઝાકર અને વાદળછાયું વાતાવરણ હોય તો તલને બિલકુલ ગમતી વાત નહીં. ઝાકર મિત્રો બિલકુલ ન ગમે, એટલે એના લીધે વિકાસ તલનો ઓછો થતો હોય છે. તો સારા વિકાસ માટે એકદમ સારી રીતે આને હલાવી અને પ્રતિ પંપે 30થી 35 ml નાખવું કોઈ પણ સારી કંપનીનું મિત્રો. તો આ નાખવામાં આવે તો મિત્રો તલનો વિકાસ 0.1% જીબ્રેલિકનો નાખવામાં આવે તો સારામાં સારો વિકાસ થતો હોય છે અને આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે વિકાસ માટે. કારણ કે જો થોડોક વિકાસ વધારે થાય તો એ પ્રમાણે બૈડવા પણ તલ એકદમ સારા લેતા હોય છે. અને મિત્રો આ તલ પણ તમે જોઈ શકો છો એકદમ આપણા એકદમ ઠરક તલ છે અને ડ્રીપમાં વાવેલા છે. તો મિત્રો આ એકદમ આશા અને ઠરક તલ હતા, પણ અત્યારે મોટા થઈ ગયા એટલે એકદમ ભરતા આવી ગયા છે. તો મિત્રો તલ હંમેશા તમને નાના હોય તો ગમે નહીં એવા તલ હોય ને તો જ એને તલનો છોડ એકદમ ફેલાવો લેતો હોય છે અને બૈડું છોડો આસો એટલે થડમાંથી છોડો પણ જાડો થતો હોય છે અને સાઈડમાં ડાયરું પણ ફૂટતી હોય છે. અને એકદમ ડાયરું જેટલી વધારે ફૂટે, જેટલો છોડો જાડો થડમાં હોય એટલું જ મિત્રો એનું બૈડું જાડું અને મોટું હોતું હોય છે. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો હોય છે કે આશા તલ થાય નહીં. મિત્રો આશાની આશા તલ સારામાં સારા થાય છે. અને અમુક ખેડૂત મિત્રો એમ કહેતા હોય છે કે ડાયરુવાળું બિયારણ ને હોટીવાળું બિયારણ. તો મિત્રો એવું કંઈ હોતું નહીં ડાયરુવાળું કે હોટીવાળું બિયારણ. હોટીવાળું બિયારણ હોય અને જો તમે આસુ વાવો મિત્રો તો એને ડાયરું પડતી હોય છે, અને ગમે તેવું ડાયરુવાળું બિયારણ હોય તમે ઘાટું વાવી દો તો એને ડાયરું પડતી હોતી નહીં, કારણ કે સાઈડમાં જગ્યા જ નથી મળતી, તો જગ્યા મેળવીને ડાયરું કેવી પડતી હોય છે. તો હંમેશા મિત્રો તલનું જો થરક એટલે કે આસુ થોડુંક વાવેતર હોય તો એને ડાયરું પડતી જ હોય છે. બાકી કોઈ એવું બિયારણ ન હોતું કે આને ડાયરું પડે ને આને ડાયરું ન પડે મિત્રો. તો મિત્રો આપણે આ વાત કરી કે ઈયળ માટે અને વિકાસ માટે. હજી એકદમ મિત્રો જણાવી દઉં કે આ ફેમ જે પ્રતિ પંપે 3થી 4 ml પ્રતિ પંપે ઈયળ માટે મિનિમમ 25થી 30 દિવસનું રિઝલ્ટ સારામાં સારું. ફ્લાવરિંગ સ્ટેજમાં તમે અત્યારે મારો એટલે મિત્રો લગભગ આને જરૂર પડે નહીં પાછળથી દવા મારવાની ઈયળું માટે, તો સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. અને આ છે મિત્રો જીબ્રેલિક એસિડ 0.1%, જે વિકાસ માટે 30થી 35 ml પ્રતિ પંપે, તો આનું પણ એવું સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. તો બસ મિત્રો, આજે આ વિડીયોમાં એટલું નહીં. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમામ ખેડૂત મિત્રોનો બહુ એવો સારો સપોર્ટ છે. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you મિત્રો.